સુરેન્દ્રનગરના સાયલામાં બિસ્માર રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાયલા તાલુકાના જસાપર આયા બોર્ડથી ચોસવરા સુધીના રસ્તાઓ વર્ષોથી બિસ્માર જોવા મળતા ગ્રામજનોએ મામલતદારને રજૂઆત કરી તાત્કાલિક નવા રસ્તા બનાવવા માટે સ્થાનિક લોકોએ માંગ કરી છે.
કંસાળાથી આયા બોર્ડ સુધી રોડ 20થી 21, મારે બોલેરો ગાડી 20થી 21 ડિલિવરીના કેસ થઈ ગયા છે. તો ભાજપવાળાને એટલું કહું કે તમારાથી ન થાય તો તમને રાજીનામું દેતા તો આવડે કે ના આવડતું? તો કામ બેઠા આજ 20 વર્ષ થયા માર્ગ નહીં, માર્ગ જેવું છે નિશાન નથી રહ્યું. નકર રાજીનામું દઈ દો તો બીજા કોક કરે.
અમારે આયા બોર્ડથી ચોરીરા સુધીનો રસ્તો કેટલા ટાઈમથી બન્યો નથી અને કેટલી વાર રજૂઆત કરી છતાંય રસ્તો આજ દી સુધી બન્યો નથી. તો વહેલી તકે એ રસ્તો બને ને એવી અમારી માંગ છે.
તો 20 ગામને લગભગ હમણે છેલ્લા 15-17 વર્ષથી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. તો 20 ગામને દવાખાને આવવું હોય, વિદ્યાર્થીને ભણવા આવવું હોય તો ખૂબ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઠીક એવી જ રીતે સાયલાથી જસાપર જે રસ્તો છે એ પણ 15 વર્ષથી વધારે બિસ્માર હાલત, ખખડધજ, ચોકડીઓમાં જતા હોય, તળાવમાં જતા હોય એવો ભંગાર રસ્તો. એટલે સાયલાથી જસાપર જ્યાં ખૂબ ધૂળની ડમરીઓ ઉડતી.